અમરેલી જિલ્લાના ધારી શહેરમાં વર્ષોની પરંપરા મુજબ ઈદે મિલાદુન નબીના અવસરની ઉજવણી કરવામાં આવી. આ ઈદે મિલાદના તહેવારમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતાના દર્શન થયા. અનેક રાજકીય આગેવાનો, ધારી હિન્દુ સમાજના અગ્રણીઓ સહિતના લોકો આ જુલુસમાં જોડાયા. પરંપરાગત વેશભૂષામાં આવેલ લોકોએ જનતામાં પણ ભારે આકર્ષણ જમાવ્યું. ધારી મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રોડ ઉપર ભવ્ય જુલુસ પસાર કરવામાં આવ્યું, જે જુલુસ ધારીના વિવિધ રાજમાર્ગ ઉપર ફર્યું. ત્યારબાદ લાઇબ્રેરી ખાતે જઈ ત્યાં આવેલ જુહુર હુસૈન શાહ પીરની દરગાહે ઇબાદત કરી પૂર્ણ કરવામાં આવ્યું. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ આ જુલુસમાં હાજરી આપી હતી. ધારી નવી વસાહત ખાતે આવેલ મસ્જિદથી સમસ્ત મુસ્લિમ સમાજના લોકો એકબીજાને મળી જુલુસમાં જોડાયા અને એકબીજાને મુબારકબાદ પાઠવી, જેમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હજરત મોહમ્મદ પેગંબર સાહેબના જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં ગલી મોહલ્લા લાઇટોથી શણગારવામાં આવેલ હતા. જુલુસમાં મુસ્લિમ સમાજના અગ્રણી અનુભાઈ લલિયા, ધારાસભ્ય જેવી કાંકડિયા, જીતુભાઈ જોશી, ઘનશ્યામભાઈ હિરપરા, જયરાજભાઈ ધાકડા, કૌશિરભાઈ લલિયા સહિત ધારી ભાજપ લઘુમતી મોરચાના સભ્યો જોડાયા અને ચા નાસ્તાના સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. ધારી પોલીસે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવ્યો હતો. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.